કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામમાં છેલ્લા 2 દિવસથી ગૌવંશના મૃત્યુના સમાચાર મળે છે. 11 તારીખે અમુક દાતા દ્વારા અહીંયા મગફળીનું જે ખોળ છે આનું દાન આપવામાં આવ્યું છે અને આના પછી અમે શંકા વ્યક્ત કરીએ છીએ ડૉક્ટર્સની ટીમ અને અહીંયા ગામના લોકો, મોજીજ લોકો છે, સરપંચશ્રી પણ છે, કે જે વિસ્તારમાં આપવામાં આવ્યું છે આ વિસ્તારમાં જ પશુઓની મૃત્યુ જોવા મળી છે અને છેલ્લા 2 દિવસમાં લગભગ 70થી વધુ પશુઓના પશુ મૃત્યુ, ગૌમૃત્યુ થઈ છે. સતત અહીંયા છેલ્લા 2 દિવસથી ડૉક્ટર્સની તમામ ટીમ્સ અને ગ્રામજનો પોતપોતાની રીતે મહેનત કરે છે અને ડૉક્ટર્સની ટીમ્સ દ્વારાનું જેટલું પણ ટ્રીટમેન્ટ કરી શકાય, ડિહાઇડ્રેશનથી મેન્ટેન કરીને એનીમાં જે પણ કરવાનું હોય આવું બધું ચાલે છે અને અમે પ્રયત્ન કરીએ છીએ કે વધુમાં વધુ ગૌવંશ જે છે આની જાન બચાવી શકાય. તકેદારીના ભાગરૂપે તમામ ગૌવંશ જે છે આનું જે ફૂડનો સેમ્પલ છે આનું પણ લેવામાં આવ્યું છે અને અમુક સેમ્પલ બેસિસ ઉપર જે પણ પશુ મૃત્યુ થયા છે આના ઓર્ગન્સ પણ ફોરેન્સિક સેમ્પલિંગ માટે અને જુદી જુદી રીતે તમામ આસ્પેક્ટ ઉપર, ટોક્સિન હોય અથવા કોઈ ઓર્ગેનિઝમ હોય, આ બંનેના આસ્પેક્ટ ઉપર આના સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ તમામ સેમ્પલ અમદાવાદ અને પુણે પર મોકલવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં આપણને ખબર પડશે કે આના પાછળ જે કારણ છે, જે છે રીઝન શું છે. પણ અત્યારે ખડે પગે ડૉક્ટર્સની ટીમ અને આખા ગ્રામજનો અહીંયા પોતપોતાની રીતે ઊભા છે અને અમે પ્રયત્ન કરીશું કે જેટલા આપણે વધુમાં વધુ પશુધન બચાવી શકાય આના માટે તંત્ર ખૂબ સહકાર કરશે. લગભગ 70 જેવા ડેથ જે છે રાત્રે થઈ ગયા છે. અત્યારે પણ અમુક પશુ ટ્રીટમેન્ટમાં ચાલે છે. જે પણ ફાઇનલ ફિગર આવશે આપને જાણ કરવામાં આવશે.
કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામે જે ગઈકાલે ઘટના બની, કોઈ દાતાએ દાન મોકલ્યું છે એવું ગૌશાળાનું કહેવું છે. દાનની અંદર આવેલી વસ્તુ ખાવાથી ગાયના 90 ગાયના મૃત્યુ થયા છે. એ કોઈ નાની ઘટના નથી. 30થી પણ વધારે ગાય અત્યારે ત્યાં જીવન મરણ વચ્ચે ઝૂલી રહી છે, ગંભીર હાલતમાં છે. ત્યારે ખાસ કરીને કલેક્ટર સાહેબે પણ ત્યાં વિઝિટ કરી છે. તો ખાસ કરીને જે 90 ગાયના મૃત્યુ થયા છે, બીજી ગાયો જે અત્યારે તડફી રહી છે એની તાત્કાલિક અસરથી સારવાર થઈ છે અને 90 ગાયોના જેના મૃત્યુ થયા છે એ ગાયનું મૃત્યુનું કારણ જાણવા માટે તાત્કાલિક અસરથી એફએસએલની ટીમ સાથે એનું એક એકનું પેનલ પીએમ કરવું જોઈએ, એફએસએલ પીએમ કરવું જોઈએ, જેથી કરીને શું કારણ ઘટના બની અને કયો પદાર્થ ખાવાથી ગાયનું મૃત્યુ થયું એ સામે આવે. આવનારા દિવસોની અંદર બીજી વાર ઘટના ન બને એટલા માટે કલેક્ટર તંત્ર અને ખાસ કરીને ગુજરાત સરકારે એક નવી એક ગાઈડલાઈન ગાય માતા માટે જાહેર કરવી પડશે કે જે આપણે કોઈ પણ વસ્તુ મોલમાં લેવા જાય તો ત્યાં મેન્યુફેક્ચર ડેટ અને એક્સપાયર ડેટ જ્યારે વાંચતા હોય ત્યારે ગાયનો જે ખોરાક છે એમાં પેકેજિંગ ઉપર ક્યાંય પણ મેન્યુફેક્ચર અથવા તો એનો એક્સપાયર ડેટ મારવામાં નથી આવતી. ભૂતકાળની અંદર હાલતું હતું, પણ હવે અત્યારે આ વાતાવરણ પ્રદૂષણને હિસાબે ખાસ કરીને એક્સપાયરી ડેટ આવતી હોય તો એક તોલમાપ ખાતું હોય અથવા તો કલેક્ટર તંત્રએ તૂટી પડવું પડશે.
ગાય માતાનો ખોરાક વેચતી તમામે તમામ દુકાને જઈને એને ચેકિંગ કરી અને મેન્યુફેક્ચરિંગ ડેટની ડેટ મારવી પડશે અને એક્સપાયર ડેટ મારવી પડશે. જેમ મનુષ્યનું આપણે જોઈ શકીએ તેવા ટાણે આરોગ્ય તંત્ર સફાળું જાગી અને મીઠાઈના નમૂના લેતા હોય, ફરસાણના નમૂના લેતા હોય તો ગાય માતામાં કેમ નહીં? ખાસ કરીને સરકાર આની ગાઈડલાઈન બનાવવી પડશે. ગાયને બચાવવા માટે માત્ર સરકારને નહીં કે માત્ર કલેક્ટર તંત્ર નહીં, આ સૌ મનુષ્યો સાથે બનીને સહિયારો પ્રયાસ કરવો પડશે. સાથે મળીને ગાયને બચાવશું તો જેમ આપણે એશિયાટિક સિંહોની જેમ અત્યારે વસ્તી ઓછી થઈ ગઈ છે, જેમ ગાયની આપણે જોઈ રહ્યા છીએ કેટલી ગાયોના ઢોર ડબ્બામાં પણ મૃત્યુ થયા છે. આજે કૂતરા રોડ ઉપર નથી મળતા, ગાય નથી, માણસને દાન કરવું હોય તો ક્યાં જાય? હવે તમે ગૌશાળા, હવે કૂતરાને પણ કાઢવાના છે, પરંતુ આપણે ગૌશાળાની વાત કરીએ તો ગૌશાળાની અંદર 500 ગાય વચ્ચે 5 વેટરનરી ડૉક્ટર રાખવા છે. અને ખાસ કરીને તંત્ર, કલેક્ટર તંત્ર અને કલેક્ટર તંત્ર દ્વારા એક ગાઈડલાઈન એવી બનાવી છે કે જ્યાં 1000થી પણ વધારે ગાય હોય ત્યાં એક લેબ બનાવો. એ લેબની અંદર ગાયનું ખાવાનું ચેક થાય અને લેબની અંદર ચેક થયા પછી જ ગાયને આપવામાં આવે, જેથી કરીને આવનારા દિવસોની અંદર આવી બીજી ઘટના ન બને. ભૂતકાળની અંદર બોટાદ જેવા જિલ્લામાં, બનાસકાંઠામાં, સાબરકાંઠામાં ઘણી ઘટનાઓ બની છે. આપણે એક એક સાથે 200 200 ગાયો ગુમાવવાનો વારો આવ્યો છે. આવનાર દિવસોમાં આવી બીજી ઘટના ન બને એની તકેદારી તાત્કાલિક અસરથી સરકારે અને કલેક્ટર તંત્રએ રાખવી પડશે.
કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામે ગૌશાળામાં 90 જેટલી ગાયોના મોત થયા છે. એમાં ઝેરી ખોરાક ખાવાને કારણે આ મૃત્યુ થયાનું જાણવા મળે છે. તો ક્યાંક ને ક્યાંક આ જે કોઈ દાતાઓ શ્રીએ જે દાન કરેલું છે એની ખરેખર જે ગૌશાળાના સંચાલકો દ્વારા તપાસ થવી જોઈએ કે આવી દુર્ઘટનાઓ ફરીવાર ન બને. અને બીજું, જિલ્લા કલેક્ટરશ્રીએ મુલાકાત લીધી છે, ખરેખર આવકાર્ય છે, પરંતુ સરકારશ્રીએ આમાં ઊંડી તપાસ કરી અને આ જે ઘટના ઘટી છે એનું કારણ, રીઝન જાણવાનો પ્રયાસ થવો જોઈએ. અને બીજું, ડૉક્ટરોમાં જે ગૌશાળામાં વેટરનરી ડૉક્ટર પણ હોવા જોઈએ કે જેથી આવી કોઈ ઘટનાઓ ઘટે ત્યારે એની સારવાર તાત્કાલિક થઈ શકે અને જે ગાયોના મોતને, વધુ મોતને અટકાવી શકાય. અને બીજું, દાતાઓ જે એની ફરજ બજાવી દે છે, કોઈ દુકાને કહી દે કે ભાઈ આટલો માલ અહીં મોકલી દેજો, પરંતુ જે માલ જે મોકલવામાં આવે, ખોળ મોકલવામાં આવે કે લીલું મોકલવામાં આવે ત્યારે એ ગૌશાળામાં એની તપાસ થવી જોઈએ કે આવી ઘટનાઓ ફરીવાર દુર્ઘટનાઓ ન ઘટે.